જય સિયારામ. સૌ પ્રથમ બાલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ઊભા છીએ ત્યારે બાલા હનુમાનજી મહારાજના ચરણોમાં દંડમસ્તક પ્રણામ કરું છું. ત્યારબાદ 12 એપ્રિલ ચૈત્ર સુદ શનિવાર એટલે કે હનુમાન જયંતિ એટલે કે હનુમાન જન્મોત્સવ, જેની અમારું બાલા હનુમાનજી ગ્રુપ આતુરતાથી રાહ જોઈ રહ્યું હોય છે કે ક્યારે હનુમાન જયંતિ આવે. વાત કરવી છે હનુમાન જયંતિની કે જ્યારે સમગ્ર આયોજનનું હું આપને રૂપરેખા જણાવું તો અમારા બાલા હનુમાનજી ગ્રુપ દ્વારા શનિવાર એટલે કે હનુમાન જયંતિના દિવસે સવારે રોજોપચાર પૂજા કરીને મંગળા આરતીનું આયોજન કરે છે. સવારે મંગળા આરતી 5:15 કલાકે થશે. ત્યારબાદ 7 વાગ્યે શણગાર આરતી કરવામાં આવશે. ત્યારબાદ સવારે 10 કલાકે અભિષેક દર્શન કરવામાં આવશે. જ્યારે અભિષેક દર્શનમાં હનુમાનજી મહારાજને વિવિધ પુષ્પો, સુગંધિત પુષ્પો દ્વારા હનુમાનજી મહારાજનો અભિષેક કરવામાં આવશે. ત્યારબાદ અંદાજિત 150 લીટર દૂધની અમે અહીંયા જ જાતે દૂધ ગરમ કરીને છાશનું ઘોરવું બનાવશી અને આખો દિવસ છાશ વિતરણ કરવામાં આવે છે. ત્યારબાદ બપોરે અભિષેક દર્શન બાદ બપોરે પણ એક આરતીનું આયોજન કરેલ છે, જેમાં દાદાને વિવિધ જાતના ભોગ ધરાવવામાં આવશે. ત્યારબાદ અન્નકૂટની પણ આરતી કરવામાં આવશે અને હવે અન્નકૂટ સમગ્ર વિસ્તારમાં દાદાના ભક્તોને અન્નકૂટનો પ્રસાદ ધરવામાં આવશે. સાંજે મહાઆરતી કરવામાં આવશે, જેમાં મહાઆરતીમાં વાંકાનેરના સુપ્રસિદ્ધ જાની એન્ડ બ્રધર્સ દ્વારા લાઈવ કોન્સ્યુમ સાથે આરતીનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારબાદ દાદાના ભક્તો અહીંયા કેક કાપીને દાદાના મંદિર ઉપર પુષ્પવર્ષા થશે અને ભવ્ય આતશબાજી સાથે દાદાનો જન્મ મહોત્સવ ઉજવવામાં આવે છે. રાત્રે 10 કલાકે બાલા હનુમાનજી મંદિર ખાતે ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરેલ છે, જેમાં અમારું બાલા હનુમાનજી ધૂન મંડળ દર શનિવારે રાત્રે ધૂનનું આયોજન કરે છે, જેમાં બાલાજી ધૂન મંડળ પણ તેમાં સંતવાણીમાં રમઝટ બોલાવશે. જેથી વાંકાનેરના સર્વે ગ્રામ્યજનો, વિસ્તારના સર્વે લોકોને ભાવભર્યું આમંત્રણ છે કે 12 એપ્રિલ ને શનિવારના રોજ આપ સૌ જોડાવ, દાદાના દરબારમાં જઈએ સૌ પરિવાર સાથે. દાદાના ઇતિહાસ વિશે વાત કરું તો આ મંદિરને અંદાજિત 50એક વર્ષ આ મંદિર જૂનું છે. પહેલાં આ મંદિર નાનકડી દાદાની ડેરી હતી, ત્યારબાદ મોટું કર્યું છે અને 2017માં દાદાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો હતો અને 2027માં દાદાના મંદિરને 10 વર્ષ પૂર્ણ થાય છે, તો ત્યારે પણ ભવ્ય નવચંડી યજ્ઞનું પણ આયોજન થશે, મારુતિ યજ્ઞ થશે અને દાદાના મંદિરને 10 વર્ષ પૂર્ણ થશે ત્યારે પણ ભવ્ય ધાર્મિક કાર્યોનું પણ આયોજન કરેલ છે.
તો દાદાના મંદિરે હનુમાન જયંતિના દિવસે સર્વે ભાવિક ભક્તોને નમ્ર વિનંતી છે કે આવો, દર્શનનો લાભ લ્યો. રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે, તેમાં પણ સૌને ભાવભર્યું આમંત્રણ છે. ત્યારબાદ અમારે વિસ્તારમાં ધાર્મિક કાર્યોમાં કોઈ પણ તહેવાર હોય, અમારા હનુમાનજીના મંદિરે આરતીનું આયોજન કરવામાં આવે છે. રામનવમી હોય તો બપોરે રામનવમીના દિવસે પણ આરતીનું આયોજન થાય છે. બાલા હનુમાનજી ગ્રુપ જીનપરા દર શનિવારે રાત્રે 9:30 કલાકે ધૂનનું પણ આયોજન કરવામાં આવે છે. એ ધૂનમાં અમારા ગ્રુપના તમામ સભ્યો દ્વારા ધૂનનું આયોજન થાય છે અને વિવિધ રીતે ગ્રુપ દ્વારા સૌનો સાથ સહકાર મળે છે. આવી જ રીતે સમગ્ર વિસ્તારના લોકોનો સાથ સહકાર આપતા રહ્યો અને વિવિધ ધાર્મિક કાર્યોનું આયોજન કરતા રહી. સૌનો ખૂબ ખૂબ આભાર. બોલ શ્રી બાલા હનુમાનજી મહારાજ કી જય. જય સિયારામ.